નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું આ વીકલી એનાલિસિસના વિડીયોમાં. તો જી હા મિત્રો, આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે નિફ્ટીની, એની સાથે સાથે બે સેક્ટર જે આપણા રડારમાં છે. તો ચલો, અને એના સિવાય જે શુક્રવારે આપણને લોઅર લેવલથી બાઇંગ જોવા મળ્યું હતું, તો એની સાથે સાથે જે વોલ્યુમ સાથે અમુક સ્ટોકમાં બ્રેકઆઉટ જોવા મળ્યું હતું અથવા તો ન્યૂઝ જેમના માટે પોઝિટિવ હતી અને બ્રેકઆઉટ જોવા મળ્યું, તે સ્ટોક પણ આપણે ડિસ્કસ કરવાના છે. તો ચલો મિત્રો, સમય બગાડ્યા વિના વિડીયોની શરૂઆત કરી લઈએ. તો તમારી સામે જે ચાર્ટ છે તે છે નિફ્ટી 50નો. તો અહીંયા જો વાત કરવામાં આવે તો મંથલી એનાલિસિસના વિડીયોમાં તમને જેમ કીધેલું હતું કે ટ્રેન્ડ લાઇનનો રેઝિસ્ટન્સ છે એનો બ્રેકઆઉટ જોવા મળ્યું, પણ ઓલ ટાઈમ હાઈનો રેઝિસ્ટન્સ છે અને ડાયરેક્ટ એમને બ્રેક કરે એવું લાગતું નથી, એક પોઝ કેન્ડલ બનવી જરૂરી છે. હવે થયું છે કે કેવું કે અત્યારે જો બિહારના ઇલેક્શન છે અને બીજી વસ્તુ તમને એ પણ કીધેલી હતી અહીંયા કે આ રેઝિસ્ટન્સને બ્રેક કર્યો, પરંતુ અહીંયા બે વ્યક્તિ કન્ટિન્યુઅસલી આપણને એક બેરિશ કેન્ડલ જોવા મળી છે. તો હવે બની શકે જો આ કન્ટિન્યુએશનમાં જશે ને તો આપણને એક આવી કેન્ડલ જોવા મળી શકે, અને જો પછી પણ એ કન્ટિન્યુએશન કરે છે લો બ્રેક કરીને તો ફરી આપણને જે ડેઇલી ટાઈમ ફ્રેમ ઉપર ગેપ છે એ ગેપ ફિલ થતાં પણ જોવા મળી શકે. આ આપણે મંથલી એનાલિસિસના વિડીયોમાં વાત કરેલી હતી. હવે છે એવું કે બિહાર ઇલેક્શનનો એક્ઝિટ પોલ છે મંગળવારે. જો હવે એમાં કોઈ પોઝિટિવ રિઝલ્ટ રહેવાનું હોય અને માર્કેટ પહેલાંથી જો એમને ડાયજેસ્ટ કરતું હોય તો બની શકે છે કે જે કાલે જે બાઇંગ આવ્યું હતું એક્ઝેક્ટલી જો અહીંયા વીકલી ટાઈમ ફ્રેમ ઉપર 10 EMAથી પ્લસ અહીંયા જે ટ્રેન્ડ લાઇન છે એ રેઝિસ્ટન્સ, આ જે ટ્રેન્ડ લાઇનનો રેઝિસ્ટન્સ હતો એને બ્રેક કર્યો એટલે રિટેસ્ટ કર્યું પણ કહી શકાય. અને ત્રીજી વસ્તુ કે જો અહીંયા જેને એક્ઝેક્ટલી 50 EMA ઉપર ડોજી બનાવી છે, 50 એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ ઉપર. હવે જ્યારે પણ તમે શું કહેવાય ઇન્ટ્રાડે માટે કામ કરવાના હોય તો ત્યારે તમારી માટે વીકલી હાઈ અને વીકલી લો ઇમ્પોર્ટન્ટ શું કહેવાય રેઝિસ્ટન્સ અને સપોર્ટ તરીકે એક્ટ કરે. સેમ વસ્તુ જો તમે પછી એના પછી વીકલી અને ડેઇલી હાઈ અને ડેઇલી પ્રીવિયસ ડેનો હાઈ અને પ્રીવિયસ ડે લોનો તમારે માર્ક કરી રાખવા જોઈએ, જેથી તમને આઈડિયા રહે, ટ્રેન્ડ માટે તમે એને યુઝ કરી શકો છો. તો હવે વાત એવી હતી કે આપણે જો બિહારના ઇલેક્શન છે, પોઝિટિવ ન્યૂઝ રહે છે તો ફરી આ ડોજીનો હાઈ બ્રેક કરે તો એક મોમેન્ટમ જોવા મળી શકે, પરંતુ એવું નહીં થાય કે ડાયરેક્ટ ઓલ ટાઈમ હાઈ. જો અહીંયા જો તમે એક વન વે રેલી આવી હતી તો થયું શું, જેટલું સ્પીડથી ઉપર જશે ને એટલું પડશે. અને અહીંયા બીજી એક વસ્તુ જે જોવા મળી રહી છે, જો તમે લોથી હાઈ કનેક્ટ કરશો ને ફિબોનાકીમાં, અહીંયા 0.5નું લેવલ પણ જોવા મળી રહ્યું છે. તો એના માટે આપણે જે શુક્રવારનો જે હાઈ અને લો છે તે આપણે માર્ક કરીને રાખશું. અગર એનો લો બ્રેક થાય અને સસ્ટેન કરે છે તો પછી આપણે 200 EMAનો ટાર્ગેટ ટ્રાય કરી શકીએ. ટ્રાય કરી શકીએ એટલું એવું શા માટે કહું છું કે લાસ્ટ કેટલા ટાઈમથી એટલું જ્યારે અહીંથી ગોલ્ડન ક્રોસ ઓવર થયું ને ત્યારથી જોઈએ છે 50 EMAનું બ્રેકડાઉન આવે છે, પરંતુ 200 EMAથી થોડું દૂર હોય ને ત્યારે 1, 2 અને 3 વાર બાઇંગ આવી ગયું છે, એટલે બની શકે ફરી આ પેટર્ન રિપીટ પણ થતી જોવા મળી શકે. તો આ થઈ ગયો નિફ્ટીનો વ્યૂ. ત્યારબાદ હવે વાત કરી લઈએ આપણે તો કે નિફ્ટી મેટલમાં. તો મેટલ સેક્ટરમાં જો અહીંયા બ્રેકઆઉટ જોવા મળ્યું ત્યારે આપણે ડિસ્કસ કરેલો હતો. જો અગર મંથલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ તો જોઈ શકો છો તમે. તો હવે કાઇન્ડ ઓફ અહીંયા અત્યારે તો આપણે રિટેસ્ટ ગણી શકીએ. એનું રીઝન એ છે કે હવે ઘણાને એવું લાગે છે કે અહીંયા બુલ ટ્રેપ ક્રિએટ થઈ રહ્યો છે. તો બુલ ટ્રેપ ક્રિએટ થઈ રહ્યો છે એવું આપણે ક્યારે ગણશું? જો અત્યારે તો કેવું થયું, આ જે ઓલ ટાઈમ હાઈનો રેઝિસ્ટન્સ હતો એનું બ્રેકઆઉટ બાદ જો પુલબેક અહીંયા જે રિટેસ્ટ કરી રહ્યું છે અને 21 EMAનું પહેલાં ક્લોઝિંગ એન્ડ નીચે આવ્યું અને ફરી બુલિશ એંગલ્ફિંગ કેન્ડલ બનાવી છે. અગર જો આનો હાઈ બ્રેક કરી નાખે છે અને ફરી જો એક કન્ટિન્યુ મોમેન્ટમ આવે તો ફરી એક સારું મૂવ જોવા મળી શકે છે. તો તમે સ્ટીલ સેક્ટરના સ્ટોકમાં રડારમાં રાખી શકો છો. અને અગર જો આનો લો બ્રેક કરે છે તો જો પહેલાં 10 EMA, પછી 21 EMA, એના પછી 50 અને પછી 200 EMA, આવી રીતના એક પછી એક EMA તમે શું કે નાની મોટી EMA સુધી તમે એને સપોર્ટ તરીકે કામ લઈ શકો છો. તો આ થઈ ગયું મેટલની વાત. હવે ત્યારબાદ તો કે PSU bank. તો PSU બેંકમાં તો છે ને મિત્રો જબરદસ્ત બાઇંગ આવી રહ્યું છે. જો ઓલ ટાઈમ હાઈ બ્રેક કર્યો છે, પછી ફરી આ વીકમાં જે આપણને શું કહેવાય જે બેરિશનેસ જોવા મળી હતી, પણ અહીંયા કોઈ આપણને અસર થતી જોવા મળી નથી. તેના લીધે આપણે RBL bank આપણા રડારમાં છે. એના સિવાય તો કે કેન બેંકમાં પણ આપણી એન્ટ્રી એક્ટિવેટ છે, જે 130ની આસપાસ હતી ત્યાં પણ આપણે શેર કરેલો છે. તો હવે આના પર સ્ટોક જોઈ લઈએ તો સાઉથ ઇન્ડિયન બેંક આપણે એને ડેઇલી ટાઈમ ફ્રેમ ઉપર એનાલિસિસ કરશું. તો ડેઇલી ટાઈમ ફ્રેમ ઉપર આપણને એક કપ પેટર્ન બન્યું. શું થયું? કપનું બ્રેકઆઉટ આવ્યું અને બ્રેકઆઉટ પહેલાં તમે વોલ્યુમ જોઈ લો. જો અહીંયા એક આ છે ને, એક મિનિટ, જો આપણે આ છે ને એક અક્યુમ્યુલેશન થયું અહીંયા, ત્યારબાદ જો આ બ્રેકઆઉટ આવ્યું. હવે બ્રેકઆઉટમાં તમે આ વોલ્યુમને એનાલિસિસ કરશો ને તો જબરદસ્ત એક સ્પાઇક જોવા મળી હતી. એનો મતલબ કે અહીંયા કોઈ પણ મોટા માથાનો અહીંયા એન્ટ્રી થઈ હોવી જોઈએ, કારણ કે નાના મોટા રિટેલરોથી આટલા વોલ્યુમની સ્પાઇક પોસિબલ નથી. હવે એના પછી રિટેસ્ટ તો થયું. હવે રિટેસ્ટમાં હવે આપણે ગ્રીન કેન્ડલ છે તો ગ્રીન કેન્ડલ ઉપર એન્ટ્રી લઈશું ના, આપણે એવું નહીં કરીએ. આપણે શું કરશું, સ્વિંગ હાઈને બ્રેક થવાનો વેઇટ કરીશું. અગર સ્વિંગ હાઈ ઉપર જાય છે, નો ડાઉટ સ્ટોપ લોસ થોડો મોટો આવશે, પણ કાંઈ વાંધો નહીં, થોડો સ્ટોપ લોસ મોટો પણ સેફ રહેશે. એટલા માટે આપણે સ્વિંગ હાઈનો બ્રેક થવાનો વેઇટ કરીશું. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો તે રહેવાની છે પંજાબ નેશનલ બેંક. તો આને હું મંથલી ટાઈમ ફ્રેમ ઉપર ડિસ્કસ કરવાનું રીઝન શું છે તો કે જો અહીંયા 2010 એટલે કે ઓલમોસ્ટ 15 વર્ષથી આ ટ્રેન્ડ લાઇનનું રેઝિસ્ટન્સ છે જે ફેસ કરી રહ્યો છે અને વારે વારે 1, 2, 3, 4 વાર રેઝિસ્ટન્સ ફેસ કરી ચૂક્યો છે. પરંતુ હવે જો લોઅર લેવલ ઉપરથી વાત કરવામાં તો જે રિકવરી આવી ને એમાં ટ્રેન્ડ હાયર લોઝનો દેખાય. હવે બની શકે જો અને આને વીકલી, ડેલી, મંથલી જોઈએ ને, હવે જો RSIમાં તમે એની સ્ટ્રેન્થ જોશો ને તો બધામાં ડેઇલી, વીકલી, મંથલી 60ની ઉપર છે. એનો મતલબ કે હવે એક એવા ચાન્સ દેખાઈ રહ્યા છે કે આ ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ આવે. અગર જો ટ્રેન્ડ લાઇનને બ્રેક કરે છે તો ફરી અહીંયાથી જેમ આપણે શું કહેવાય કપ પેટર્નના ટાર્ગેટ કાઢીએ એવી રીતના ટ્રેન્ડ લાઇનનું જો બ્રેકઆઉટ આવે તો એક સારું એવું અહીંયાથી આ ક્યાંક લેવલ સુધીનું બ્રેકઆઉટ આપણને શું કહેવાય લેવલ જોવા મળી શકે છે.
તો આ પંજાબ નેશનલ બેંકને પણ આપણે રડારમાં રાખી શકીએ. અને જે લોકો રિસ્ક લઈ શકતા હોય તે સ્વિંગ લોના સ્ટોપલોસ સાથે બ્રેકઆઉટ પહેલાં પણ એક એન્ટ્રી કરી શકે છે. ત્યારબાદ તો કે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા. મિત્રો, આ જે સ્ટોક છે ને એમાં હું તમને એક કન્સેપ્ટ શેર કરી, કાઇન્ડ ઓફ સ્ટ્રેટેજી, પણ આપણે એને સ્ટ્રેટેજી નહીં કહીએ, આપણે એને કન્સેપ્ટ ગણશું, કારણ કે તમે યુનિવર્સલ કન્સેપ્ટ છે. તમે ક્રિપ્ટોમાં યુઝ કરી શકશો, એ ઓપ્શનમાં યુઝ કરી શકશો, સ્ટોક ઓપ્શનમાં નહીં કામ કરે, ઇક્વિટીમાં પણ કામ કરશે. તો જો પહેલાં તો આ એક આનો ટ્રેન્ડ જોવામાં આવે તો 200 EMA નીચે મંથલી ટાઈમ ફ્રેમ ઉપર છે, 50 EMAનો મંથલી ટાઈમ ફ્રેમ ઉપર રેઝિસ્ટન્સ છે. આ થઈ ગઈ મંથલીની વાત. હવે વીકલીની વાત કરીએ તો વીકલીમાં શું છે? 200 EMA અને 50 EMAનો એક્ઝેક્ટ રેઝિસ્ટન્સને આ એક ઝોન છે કે જે આ એક રેન્જમાં એક બે કાઇન્ડ ઓફ ડબલ્યુ બનાવી દીધું છે, પરંતુ બ્રેકઆઉટ નથી આવ્યું. હવે જો આને બ્રેક કરશે એનો મતલબ શું થશે કે 200 EMA અને 50 EMA બંનેનું બ્રેકઆઉટ થશે. પણ શું ખાલી આપણે બ્રેકઆઉટ ઉપર ટ્રેડ કરી લેશું? નહીં. હવે એના માટે જો same condition daily time frame ઉપર 200 EMAનો રેઝિસ્ટન્સ છે, તો હવે જો ડેઇલી ઉપર પણ છે, વીકલી ઉપર પણ છે અને મંથલી ઉપર 50નો છે, 50 EMAનો. તો આપણે ડાયરેક્ટ બ્રેકઆઉટ ઉપર તો ભરોસો નહીં કરીએ, ભલે વોલ્યુમ સાથે આવે. તો અહીંયા એક આપણે કન્સેપ્ટનો યુઝ કરશું. તો એ કેવી રીતના? જો તમે અહીંયા બે વસ્તુ મળશે. જો આ 200 EMAનું બ્રેકઆઉટ આપે તો આપણે ડાયરેક્ટ બ્રેકઆઉટ ઉપર એન્ટ્રી નહીં લઈએ. તો પછી શું કરશું? બ્રેકઆઉટ પછી એક મોમેન્ટમ આવશે, મોમેન્ટમ આવવું જરૂરી છે, અને ત્યારબાદ એક પુલબેક આવશે. પુલબેક આવે ને ત્યારે આજે 200 EMA આવી રીતના આમ રાઇઝિંગ થઈ જવી જોઈએ અને આ પુલબેક છે ને 200 EMA ઉપર આવવો જોઈએ. જો આ કન્ડિશન બને છે ને તો આપણે બહુ નાના સ્ટોપલોસ સાથે બહુ મોટો ટાર્ગેટ ટ્રાય કરશું. વાતને સમજજો, 200 EMA rising થઈ જાય, બ્રેકઆઉટ બાદ પુલબેક આવે, પુલબેકમાં બુલિશ કેન્ડલ મળે, બુલિશ કેન્ડલ મળે અને જો આમાં ક્યાંક સ્વિંગ લો હોય ને તો સ્ટોપલોસ થોડો મોટો ભલે આપવો પડે, આપી દેજો, પણ અહીંયા રિસ્ક રિવોર્ડ રેશિયો છે ને જબરદસ્ત બેઠે છે. હવે આ કન્ડિશન નથી બનતી તો બીજી કઈ કન્ડિશન? 200 EMA છે એનું 50 EMA breakout કરે, ગોલ્ડન ક્રોસ ઓવર જોવા મળે, ત્યારબાદ આપણે છે ને અહીંયાથી લઈ અહીંયા સુધી શું કરશું? નાના નાના મૂવ કેપ્ચર કરશું. અહીંયા આપણો ટાર્ગેટ આવી ગયો. ફરી આમાં ક્યાંક આપણે કેવી રીતના? તો કે 50 EMAના સપોર્ટ ઉપર આપણને બુલિશ કેન્ડલ મળે, આપણે simple buy above the high, stop loss below the low, અથવા તો તમે એબીસી સ્ટ્રેટેજી પણ જે પહેલાં શેર કરેલી હતી, અત્યારે અનલિસ્ટેડ કરી દીધી છે, તો એ ઉપરથી પણ તમે બાય કરી શકો. નાના નાના 1:3 1:3ના તમે ટાર્ગેટ લેશો તો આપણે આમાંથી ચાર ટ્રેડ કાઢશું ને તો પણ સારા એવા પ્રોફિટમાં જઈ શકીએ. ત્યારબાદ વાત કરવામાં આવે તો તે રહેવાનો છે BSE, Bombay stock exchange. તો આ બ્રેકઆઉટ આવ્યું છે, 10% જેટલો હાઈ લગાવેલો હતો. આનું રીઝન શું હતું? તો કે જે F&Oનું ઉપર શું કહેવાય એક રૂલ આવવાનો હતો, એના બદલે કંઈક એવા ન્યૂઝ હતા કે એફએન્ડઓને આપણે બંધ ના કરી શકીએ, પણ આપણે એનામાં શું કે અવેરનેસ લાવી શકીએ, જેથી કરીને લોસ જે થાય છે તે ઓછો થાય. અવેરનેસ લાવી શકીએ. પહેલાં બંધ કરવાની વાત હતી, રિસ્ટ્રિક્શન આવવાના હતા, તો એના લીધે જે બાઇંગ આવ્યું હતું, બધા ડિપોઝિટરી સ્ટોક શું કહેવાય, સારા એવું મોમેન્ટમ જોવા મળ્યું હતું. એમાં બીએસઈ વધારે સ્ટ્રોંગ ટ્રેન્ડમાં છે, એટલે આપણે એને ડિસ્કસ કરીએ છીએ. તો અહીંયા જો કાઇન્ડ ઓફ ઇન્વર્સ આ હેડ એન્ડ શોલ્ડર પેટર્ન પણ તમે કહી શકો, જેનું બ્રેકઆઉટ, બ્રેકઆઉટમાં વોલ્યુમ. હવે ફરી અહીંયાથી આ જો આ કન્ટિન્યુએશનમાં જાય છે ને, તો આપણને આ ઓલ ટાઈમ હાઈ ટેસ્ટ કરતો જોવા મળી શકે. તો આ થઈ ગઈ બીએસઈની વાત. ત્યારબાદ જોઈએ તો રામા ફોસ્ફેટ. આપણે આને પહેલાં મંથલીમાં જોશું તો મંથલીમાં પહેલી કેન્ડલ છે ને મિત્રો, એ ધનમાં બતાવે છે, ફાયર્સમાં કે ટ્રેડિંગ વ્યૂમાં નથી જોવા મળતી. તો અહીંયા ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ થયું હતું, ઓલ ટાઈમ હાઈની ઉપર ક્લોઝિંગ પણ આવ્યું હતું. હવે આપણી ઓલ ટાઈમ હાઈની જે સ્ટ્રેટેજી છે, ઓલ ટાઈમ હાઈ યાની કે ATH, આ સ્ટ્રેટેજીમાં આપણે એન્ટ્રી શું કરીએ? બ્રેકઆઉટની ઉપર ક્લોઝિંગ આવે, ક્લોઝિંગના હાઈથી 1-2 પોઈન્ટ ઉપર આપણી એન્ટ્રી બને છે, 1 અથવા 2 પોઈન્ટ ઉપર. તો સેમ કન્ડિશન અહીંયા બનતી હતી, એટલા માટે આપણે ડિસ્કસ કરેલો છે. અને વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જો અહીંયા આ એક બેરિશ કેન્ડલ બનાવી હતી, પણ એનો લો બ્રેક નથી કર્યો અને જબરદસ્ત બાઇંગ આવ્યું છે. અગર ફરીથી જો આ 211નો હાઈ બ્રેક કરે છે ને, તો આપણને વીકલી ટાઈમ ફ્રેમ ઉપર 40 એમએનો સ્ટોપ લોસ મળી જાય છે. હવે સ્ટોપ લોસ તમને કદાચ ને થોડો મોટો પણ લાગી શકે, પરંતુ ટ્રેલ કરવામાં આટલું ઇઝી રહેશે ને એની વાત જવા દો, કારણ કે વીકલી ટાઈમ ફ્રેમ ઉપર આની નીચે ક્લોઝિંગ આવે ત્યારે એક્ઝિટ કરી નાખવાની, એટલું સિમ્પલ છે. એટલા માટે આપણે આને ડિસ્કસ કરી રહ્યા છે. ત્યારબાદ જોઈએ તો કે આઇનોક્સ ગ્રીન, તો સેમ કન્ડિશન છે. ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ 188ની ઉપર પણ જો અહીંયા માર્ક કરેલું છે, ત્યારે પણ આપણે ડિસ્કસ કરેલો હતો. એની ઉપર જેમની એન્ટ્રી થઈ એ 40%ની આસપાસ પ્રોફિટમાં હશે. હવે હું એવું નથી કહેતો આના પછી પણ તમે લોકો આટલા જ પર્સન્ટ કાઢી શકતો, હું પર્સન્ટેજની વાત જ નથી કરતો, પરંતુ અહીંયા જે આપણું ઓલ ટાઈમ હાઈવાળું સેટઅપ છે તે બને છે. એકવાર એણે હાઈ બ્રેક કરી લીધો છે, એટલા માટે આપણે ડિસ્કસ કરી રહ્યા છે. એ આપણી પાસે વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જો અહીંયા 40 એમએનો સ્ટોપ લોસ મળી ગયો છે, એટલા માટે આપણે આને ડિસ્કસ કરીએ. ત્યારબાદ વાત કરવામાં આવે તો BLSE service અને વીકલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈએ, મંથલી ટાઈમ ફ્રેમ ઉપર હજુ એટલું ક્લોઝિંગ આપણને જોવા નથી મળ્યું. તો જો અહીંયા સુધી ટ્રેન્ડ લાઇનનો રેઝિસ્ટન્સ હતો, એનું બ્રેકઆઉટ થયું. હવે કાઇન્ડ ઓફ અહીંયા તમે ડબલ્યુ પણ કહી શકો, પરંતુ એનું નેકલાઇનનું બ્રેકઆઉટ નથી થયું. અને આજે ફોલ આવ્યો ને, આજે ફોલ હતો એમાં વોલ્યુમ છે ને ડેડ થતું જોવા મળ્યું. પછી આ ફોલમાં તમે વોલ્યુમ જો, જ્યારે બાઇંગ આવ્યું ને ત્યારે સારું. હવે એક વસ્તુ સમજી લ્યો તમે કે હર વખતે બાઇંગ ગ્રીન કેન્ડલનું જે વોલ્યુમ છે ને એ પોઝિટિવિટી નથી શો કરતું, હરેક રેડ કેન્ડલનું વોલ્યુમ છે ને એ નેગેટિવિટી નથી શો કરતું.
વોલ્યુમમાં તમે ડાયવર્જન્સ જો આ પડે છે અને વોલ્યુમ ડેડ થતું જાય છે, એનો મતલબ કે ગમે ત્યાંથી રિવર્સલના ચાન્સ. જો અહીંયા રિવર્સલ આવ્યો એટલે જો 144 વાળો 226 વિધિન 2 વીકમાં થઈ ગયો હતો. હવે ફરી અહીંયા શું કાઇન્ડ ઓફ આપણે ડબલ્યુ પણ કહી શકીએ. જો તમે ડબલ્યુ ગણતા હોય તો હજી તમારી એન્ટ્રી ન થાય, પરંતુ જો રિસ્ક લઈ શકતા હોય તો આ કેન્ડલના હાઈની ઉપર જઈ શકે. અથવા તો તમે પછી શું કરી શકો, જે આ તમને મેં સેન્ટ્રલ બેંકમાં જે કન્સેપ્ટ સમજાવ્યો છે એ કન્સેપ્ટથી પણ તમે આમાં એન્ટ્રી કરી શકો છો. ત્યારબાદ જોઈ લઈએ એટલાન્ટા ઇલેક્ટ્રિક. તો આને આપણે ડેલી ટાઈમ ફ્રેમ ઉપર જોઈશું, કારણ કે રિસેન્ટલી લિસ્ટેડ આઈપીઓ છે એટલે વધારે ડેટા વીકલી ઉપર તો નહીં મળે. તો અહીંયા આપણે પહેલી એન્ટ્રી હતી જ્યાંથી સારું મોમેન્ટ આવ્યું હતું. હવે ફરી અહીંયા જે ઓલ ટાઈમ હાઈનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે, પણ વોલ્યુમ છે ને એક કન્સર્નનો અહીંયા વિષય બની ગયો છે. એટલું જે આપણે વોલ્યુમ એક્સપેક્ટેડ હતું એ વોલ્યુમ નથી, માટે હજુ એક ગ્રીન કેન્ડલ બાદમાં રીટેસ્ટમાં ડોજી બને તો ડોજીના હાઈ ઉપર એન્ટ્રી, લોનો સ્ટોપ લોસ, 1:3નો ટાર્ગેટ મળશે. આટલું સિમ્પલ છે. આને સિવાય જો આ છૂટી જાય છે તો જવા દેવાનો છે, આપણે એવું તો નથી કે આ એક જ ટ્રેડ છે આપણી પાસે. તો મિત્રો આ હતા આટલા સ્ટોક અને ઇન્ડેક્સનું એનાલિસિસ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયો નવી માહિતી સાથે, ત્યાં સુધી હેપી ટ્રેડિંગ. જય શ્રી રામ, જય હિન્દ.